નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, knowledge guru યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મધ્યકાલીન યુગના ગુજરાતી સાહિત્યમાં આપણે નરસિંહ યુગના કવિઓનો અભ્યાસ કર્યો. એમાં નરસિંહ મહેતા, મીરાંબાઈ, ભાલણ જેવા કવિઓનો આપણે અભ્યાસ કર્યો. હવે આજે આપણે અખા વિશે અભ્યાસ કરીશું. તો અખાનો જન્મ ઈસવીસન 1591માં થયો હતો. જન્મસ્થળ એમનું જેતલપુર, જે અમદાવાદમાં આવેલું છે. મૂળ નામ અક્ષયદાસ સોની હતું. બિરુદ અને ઓળખ જોઈએ તો ઉત્તમ છપાકાર, વેદાંત કવિ, જ્ઞાનનો વડલો, હસ્તો ફિલોસોફી, કાંત દ્વાહા ઉમાશંકર જોશી દ્વારા આપવામાં આવેલું હતું. બ્રાહ્મી સાહિત્યકાર કાકા સાહેબ કાલેલકર દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ તો Akha Bhagat રોજીરોટી માટે અમદાવાદના ખડિયા વિસ્તારમાં દેસાઈની પોળમાં રહેતા હતા. અખા ભગતનું વખણાતું સાહિત્યમાં છપ્પા, જે 6 કડીનું પદ હોય છે. અખા ભગતની કૃતિઓ જોઈએ તો ગુરુ શિષ્ય સંવાદ, 12 મહિના, અખે ગીતા, કેવલસ્ય ગીતા, પંચીકરણ, ચિત્ત વિચાર સંવાદ, સંતપ્રિયા હિન્દીમાં આવેલું છે, કૃષ્ણ ઉદ્ભવ સંવાદ, અનુભવ બિંદુ, બ્રહ્મલીલા હિન્દીમાં આપેલું છે. ત્યાર પછી અખા ભગતની જાણીતી પંક્તિઓ જોઈએ તો ભાષાને શું વળગે ભૂર, રણમાં જે જીતે તે સૂર, ઓછું પાત્ર અને અદકું ભણ્યો, ઓછું પાત્ર અને અદકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો, અમારે હજારે વર્ષ અંધારે ગયા, તમો આવા ડાહ્યા બાળક ક્યાંથી થયા, એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. ત્યાર પછી આગળ જોઈએ તો દેહાભિમાન હતું પાસેર, વિદ્યા મળતા વધ્યું શેર. ત્યાર પછી આગળ જોઈએ તો સૌ અંધમાં કાણો રાવ, સો અંધમાં કાણો રાવ, આંધળાને કાણા પર ભાવ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા અખા ભગતની જાણીતી પંક્તિઓ. ત્યાર પછી એમની કૃતિઓ આપણે જોઈએ આગળ.